સો હેલો ગાઈસ, જય માતાજી, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે મેં હોટલ હરિઓમે ઊભા મામાના ઘરે આવ્યો છું, એટલે એગાડી હોટલે અમે બેસવા આવ્યા, કેમ કે બહુ મસ્ત હોટલ છે, એકદમ નંબર 1 હોટલ છે મિત્રો. રિનોવેશનનું કામ ચાલુ હોટલ 5-6 દાડામાં ચાલુ થઈ જવાની. આપણો સાગર બંકો છે આપણો ખાસ મિત્ર, જોઈ શકો છો. ફ્રી ફાયરમાં 1v1 કસ્ટમમાં બહુ ચેલેન્જ પ્રો બંધો હોય, રમવી હોય તો આવી જજો, કોમેન્ટ લખી દેજો.
ફ્રી ફાયર રમવી હોય તો આવી જાઓ.
તો મિત્રો, તમને જોઈ શકો છો આ ગાડી ધોવાનું પણ મારું સારું જો કેટલા મસ્ત ચિત્ર દોરેલા ફૂંદી. પછી જો મિત્રો, આનો ચિકન રોડમાં આવે ને એવું દેખાય મને તો મારું સારું. અને મિત્રો, આવું નથી, અહીં ગાડી પર તમે જો મિત્રો, કેટલો મસ્ત પેન્ટ દોરેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. તમને હોટલ પણ બતાવીશ. તો જો મિત્રો, ચકલી હ અને મસ્ત ઝાડ મારું સારું બતાવ તમે, જો કેટલો ક્યુટ ઝાડ છે મારું. આ ચકલી તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત પેન્ટ કરી હ, પેન્ટ કરનારા તો ભાઈ મસ્ત હોટલ હોય. તો તમને હોટલ પણ બતાવીશ. તો મિત્રો, નામ તમને બતાવું હોટલનું. તો આપણે સાગર બંકા કઈ બોલું,
બસ સબસ્ક્રાઈબર કરી દો તો મારા કલેજાને.
સબસ્ક્રાઈબ કરી દો એમ કે છે. આપણે ગાડી ધોવામાં આવે મારું સારું. તો તમને હોટલ પણ બતાવો, તમે જોઈ શકો છો હોટલ હરિઓમ. અહીંથી તમે ઝૂમ કરીને જોઈ શકો છો મિત્રો, બોર્ડ કામ ચાલુ છે અત્યારે, એટલે આપણે આગળ જઈશું નહીં. આ જાય છે હોટલના ઓનર, તમે જે ગણો એ એમની ગાડી પડી છે મારું સારું. તો મિત્રો, પહેલાં આ હોટલનું નામ હતું મહાવીર, તો આ હોટલ બીજા માલિકે ખરીદી લીધી છે, નામ પણ બદલી નાખી છે અને હોટલ ચેન્જ કરી નાખી છે, એકદમ જોરદાર મસ્ત કરી દીધી. વીઆઈપી રૂમ પણ છે, એસી વાળો એટલે હોલ. તો મિત્રો, હવે ગાડી જોરદાર નાસ્તામાં મળશે અને ભોજનમાં મળશે, એમ કે જમવાનું એમ. તો મિત્રો, આ હોટલની વિઝિટ કરી લેજો. એડ્રેસ આપું તો મિત્રો, આ છે નાની મુડેલ હોટલ હરિઓમ, સીપડી પાટિયાની નજીક આવેલી છે. તો મિત્રો, તમે એકવાર વિઝિટ કરજો. આ હોટલ ચાલુ જ હોય છે અત્યારે, રિનોવેશનનું કામ ચાલુ પણ ચાલુ થઈ જશે 3-4 દાડા. તો મિત્રો, support કરજો આપણા બ્લોગમાં. તો આપણો ખાસ મિત્ર છે સાગર, ફ્રી ફાયરમાં જોરદાર. તો મિત્રો, જોઈ શકો અત્યારે માહોલ ફૂલ ઠંડો હો. એક જણનો બર્થડે હતો એટલે બર્થડે ઉજવવા આવ્યા હતા ભાઈબંધો. હોટલે પણ બર્થડે ઉજવવા આવવા હોય જોજે સાગર બંકા પડું નહીં હારા.
ના ના, અમારે દરરોજનું થઈ ગયું મારા કલેજા.
જો મિત્રો, તમે ગાય પાણી પર તમે જોઈ શકો છો, ગાડી ધોવે છે એક નંબર, ગાડી પણ સારી ધોવે છે મિત્રો. અને હોટલ પણ જોરદાર મારું સારું. જો તમે કેટલું મસ્ત નામ છે હોટલ હરિઓમ. પાન પાર્લર પણ છે, તમે મિત્રો અહીં ચા પણ મળે, પાન પણ મળે, તમે જોઈ જે જવું તો મળી જાય મિત્રો. મસ્ત હોટલ એક નંબર. હજુ પણ રિનોવેશન કામ ચાલુ મિત્રો, પછી એટલે તમને અહીંયા આવી શકો છો મિત્રો. આંબા હોટલ તમે આવી શકો છો.
નાની મોડેલ ત્યાં સામે જ. તો મિત્રો, તમે વિઝિટ કરી શકો છો, મસ્ત હોટલ મારું હારું. તો મિત્રો, એવું થયું કે વ્લોગ શૂટ કરીએ મામાના ઘરે જઈને, કેમ કે મિત્રો વ્લોગ પતી ગયા હતા એટલે આપણે વ્લોગ શૂટ કરવા પડ્યા. કેમ કે કાલે હું જવાનો છું અંબાજી, તો એ પણ વ્લોગ આવશે. તો મિત્રો, એમાં support કરજો મિત્રો. તો મિત્રો, આપણે ભાઈબંધ પણ આવવાનો છે કાલે અંબાજી. આપણે બધા હંગાત જ જવાના સંઘ, નાની મોડેલથી સંઘ જવાનો છે અંબાજી. તો અમે ચાલતા પણ જઈશું અને થાક લાગશે તો બધું ટ્રેક્ટરમાં બેસી જઈશું. તો મિત્રો, વ્લોગમાં support કરજો. તો મળીશું નવા વ્લોગમાં. જય માતાજી. મળીશું નવા વ્લોગમાં. support કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતા.